કેમ છો મિત્રો? Good morning. આજે આપણે મસ્ત આ વેલના હવે સરખી કરવાની છે. અંદર કચરો બહુ થઈ ગયો છે અને આ રાજદીપ ને બધા રખવા કરે છે. આ જોઈ લઈએ આપણે, કચરો બધો સાફ કરી દઈએ પેલા એકવાર મસ્ત. અમૃત મામાને જઈ હવે જય ચહેરમાં. હા, આ પાંદા જે બગડી ગયા આપણે કાઢવાના છે. બોલો ભાઈ, તારે આવું છે? જો વિડીયો ચાલુ, જલ્દી આવું હોય તો આવતો રે અહીંયા. હે, ક્યાં બેહવું છે? સારું, આવતો રે, ચાલ અહીંયા આવતો રે, ચાલ ચાલ ચાલ. બેહરાવો કે નવરાવો? ઓ બાપ, અરે રાજદીપ આવી ગયો. હાય બોલો. તું પેલું શું કે? હેલો હેલો ગાઈસ, શું કે તું કે છે?
Hello guys.
Good morning.
Good morning.
આજે આપણે આ શું કરવાનું છે? આને સરખું કરવાનું છે ને?
Hello, Papa.
આમાં ફૂલ ક્યાં આવે યાર?
ફૂલ.
ફૂલ નહીં, એ તો પાંદડું કહેવાય. અને તું તારો વિડીયો, તું વ્લોગ નહીં બનાવતો રાજદીપ તારો પોતાનો?
મારે
એમને કહી દે કે બધા મારો વિડીયો જોજો એવું કહી દે. જલ્દી જલ્દી કહી દે. રોવાન નહીં ને ક્યાં બધા તું રોયે ને તો બધા જોશી તને આવો રોતો રોતો. જો કહી દે અંદર કે હવે હું રોવું નહીં એવું કહી દે. જો બધું પછી કાલે ગયો તો ખબર અહીંયા જોતો હતો ને તારો વિડીયો. હવે કહી દે હું નહીં રોવું. આમ જો અંદર જો, હવે તું રોતો નહીં હો. અને કેમ બધા મારો વિડીયો જોજો એવું કહી દે બધાને, કહી દે, કહી દે અંદર. પેલા દિવસે રાતે ગાર્ડનમાં કહેતો હતો એવું કે મારો વિડીયો જોઈ લેજો બધા.
બધા મારી જોઈ લેજો.
અને ભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અહીંયા જોઈને કે
નહીં આવડતું.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો એવું નહીં કેવું તારે? હા લે ચાલે. તો આ ઝાડ તો સરખું કરી દે હો ને, મસ્ત એકદમ પરફેક્ટ બનાવી દેજે. કચરો બધો અંદરથી કાઢીને આપણે ચોખ્ખું કરી દેવાનું આના. આ જો આવે ને બગડી ગયેલા પત્તા હોય ને બધા આપણે બહાર કાઢી દેવાના રાજદીપ. મસ્ત ક્લિયર કરી દેજે. આપણે બાલ કપાવતા નહીં એવું જેવું બાલ નહીં કપાવતા, આપણે બાલ કપાઈએ ને એવું આ ઝાડના બાલ કાપવાના. બાલ કાપી દો ઝાડના, મસ્ત ઝાડના યાર. આ જો બધા બગડી ગયેલા પત્તા કાઢી નાખવાના એટલે મસ્ત થઈ જાય. પછી આપણે મસ્ત ખાતર નાખી દઈએ અંદર, હે ને?
મેં વાળ કપાયા.
પણ તારા નહીં, આના કાપવાના. આરે જો, આ બધા બગડી ગયેલા પત્તા કાઢી નાખો. એટલે બાલ, એને બાલ કાપી કહેવાય. હા, આ બધું કાઢી નાખવાનું આપડે, ગંધાતું ગંધાતું. આ ઝાડમાં તમને કોઈ માહિતી હોય તો અમને કહેજો, બરાબર ને? કહી દે કે મને કહેજો કોઈ ઝાડની માહિતી હોય તો. શું કાઢ્યું છે બતાવજે અંદર ફોનમાં. કચરો કાઢ્યો છે કે હવે કાલે ફરી નવા બ્લોગ સાથે મળીશું એવું કહી દે.
સારા સાથે.
કે હમણાં હું ઝાડ મસ્ત બનાવીને તમને બતાવું.
ઝાડ બતાવી, હું સારા બતાવું.
ફાઇનલી આનું કામ એકદમ રેડી થઈ ગયું. હવે મસ્ત ટીકડી બનાવી દીધી છે આને. હવે એને મજા આવશે, થોડી ફ્રેશ થઈ ગઈ. ફરી આવા બ્લોગ સાથે આપણે મળીશું. જય દ્વારકાધીશ.